Prime nine with Jigar માં અમે આજે કાળી કમાણીની કરતૂતની વાત કરીશું. રાજકોટમાં ઇન્કમ ટેક્સ વિભાગે પાડેલા દરોડામાં આ પર્દાફાશ થયો કે સૌથી પહેલા હું તમને એ ચોંકાવનારા આંકડા રજૂ કરીશ અને આ આંકડા ઉપરથી આપને એ ખ્યાલ આવશે કે કયા પ્રકારની કરચોરી થઈ છે અને આ કરચોરીનો આંક કેટલે પહોંચ્યો છે. રાજકોટની આ ઘટનાએ એવો ચકચાર જગાવ્યો કે આખું તંત્ર હલી ગયું છે. હવે સૌથી પહેલા જે વિગતો આપને દર્શાવીશ એના પરથી આપને ખ્યાલ આવશે કે કાળી કમાણીની આ કરતૂતનો ભાંડો ક્યારે ક્યારે અને કેવી રીતે ફૂટ્યો. બે પોઈન્ટ પચીસ કરોડની આ જે તપાસ થઈ તેમાં માહિતી સામે આવી અને આ જે ડાયરી છે તેના પરથી આપને ખ્યાલ આવશે કે કેવી રીતે આંકડાઓની માયાજાળ ગોઠવાઈ છે. બે પોઈન્ટ પચીસ કરોડની રોકડ મળી, પાંચસો કરોડથી વધુની રકમના કરચોરી હોવાનું સામે આવ્યું. એટલે આ આંકડો ધીરે ધીરે વધતો ગયો અને જેમ જેમ તપાસ થઈ એમ એમ ખ્યાલ આવ્યો કે વીસ બેંક લોકર સીલ કરાયા છે. એટલે આ તપાસનો ધમધમાટ આગળ વધતો ગયો અને તેના પરથી ખ્યાલ આવ્યો કે આખરી સ્થિતિ કયા પ્રકારની છે. હવે હું તમને ફરી એકવાર વિગતથી સમજાવું. તમારા મનમાં આ આંકડાઓ જાણીને સવાલ થતો હશે કે આટલા મોટા પ્રમાણમાં કોને ત્યાંથી કરોડોની જે કરચોરી કરવામાં આવી છે. આ વ્યક્તિઓ છે લાડાણી એસોસિએટના દિલીપ લાડાણી, ઓર્બિટ ગ્રુપના વિનેશભાઈ પટેલ, દાનુભા જાડેજા, અર્જુન જાડેજા, મહિમસ મહિપતસિંહ ચુડાસમા, નિલેશ જાંગાણી. આ લોકો જ નહીં, તેમની સાથે જોડાયેલા ફાઇનાન્સર્સ અને તેમના ભાગીદારને ત્યાં ત્રીસ જેટલા સ્થળોએ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ જગ્યાએથી અનેક દસ્તાવેજો વધુ તપાસ માટે કબજે કરવામાં આવ્યા છે. આટલી કાર્યવાહીથી પણ આવકવેરા વિભાગને સંતોષ ન થયો. તેમણે લાગ્યું કે હજુ કંઈક ખૂટી રહ્યું છે, એટલે તેમણે આ સ્થળોના સીસીટીવી કેમેરામાં ફૂટેજ ચેક કર્યા. ફૂટેજમાં બિલ્ડરના પરિવારજનોને બે બેગમાં કેશ અને લેપટોપ જેવી વસ્તુઓને લઈ જતા જોવા મળ્યા. વાત આટલેથી અટકી નહોતી. આ લોકો આ બેગ લઈને ત્યાં જઈ રહ્યા છે એની તપાસ કરવામાં આવી, જેના માટે આસપાસના સીસીટીવી કેમેરાના ફૂટેજ જોવામાં આવ્યા. આખરે એનાથી ખ્યાલ આવ્યો કે આ પરિવારજનો યુનિવર્સિટી રોડ પર પીજીવીસીએલ ઓફિસની પાછળના વિસ્તારમાં પહોંચ્યા હતા, જ્યાં એક રૂમમાં આવકવેરા વિભાગની ટીમ પહોંચી હતી. આ રૂમની તપાસ કરતા બ્લેક મની મળ્યા હતા. તપાસ સ્થળેથી બે પોઈન્ટ પચીસ કરોડ રોકડા મળ્યા હતા. આ બે વ્યક્તિઓ કોણ છે એ અમે તમને હવે ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીશું કે આખરે રૂપિયા કોણે સગે વગે કર્યા હતા. દિલીપ લાડાણીના પરિવારના અંકિત શીરા અને રાજ સિસોદિયા દરોડા પહેલા બેગ લઈને બંગલામાંથી બહાર નીકળી ગયા હતા.
બેગ સૌથી પહેલા સસરાના ઘરે મોકલી હતી, એટલે કે પકડાઈ ન જવાનો ડર તેમનો હતો અને એટલા જ માટે તેમણે આ રીતે એક પ્લાનિંગ સાથે તે આગળ વધ્યા. પકડાઈ જવાના ડરે પાડોશીના ઘરે તેમણે તે મોકલી દીધી. બેગમાંથી જ્યારે તપાસ કરી તો તેમાંથી રૂપિયા નીકળ્યા અને અહીં જ આખી જાણે પોલ ખુલી ગઈ. અંકિત શીરા અને રાજ સિસોદિયા યુનિવર્સિટી રોડ પર આવેલી ઝેરોક્સની દુકાનમાં હિસાબની ડાયરી રાખતા IT વિભાગે ઝેરોક્સની દુકાનમાં ત્રણ ડાયરી કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ઓર્બિટ ગ્રુપના ટ્રાન્ઝેક્શન પણ શંકાસ્પદ લાગ્યા, એટલે એની પણ IT વિભાગ તપાસ શરૂ કરી છે. હવે તમને જણાવીશું કે આવકવેરા વિભાગે આ કેસમાં અત્યાર સુધીમાં કયા કયા પ્રકારની કાર્યવાહી કરી છે. તપાસનો ધમધમાટ તેજ છે અને તપાસમાં બિલ્ડરોની પૂછપરછ કરવામાં આવી છે. જે જે લોકોના નામ આવ્યા છે તેમની પૂછપરછ આ સમગ્ર કેસમાં થઈ રહી છે, એટલે તપાસનો ધમધમાટ અત્યારે તેજ છે. આ ઉપરાંત કાળા નાણાંનો હિસાબ માંગવામાં આવ્યો છે, એટલે કે કોણે આમાં બ્લેક મનીનો ઉપયોગ કર્યો તેની તમામ વિગતો અહીં માંગવામાં આવી છે. આ ઉપરાંત બેંક લોકરમાં દાગીના, રોકડા તેમજ મહત્વના દસ્તાવેજો પણ મળી આવ્યા છે, જેની પણ સંપૂર્ણપણે તપાસ થઈ રહી છે. આ ઉપરાંત કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. લેપટોપમાંથી પણ બેનામી વ્યવહારોના જે હિસાબો છે તે મળ્યા હોવાની વિગતો સામે આવી છે. એટલે કે જેમ જેમ તપાસ થઈ રહી છે તેમ તેમ ખુલી રહ્યા છે આ કૌભાંડના તાર. આ કરચોરીના હિસાબ અત્યારે જે તપાસમાં સામે આવ્યા છે તેનાથી એ વિગતો સામે આવી રહી છે. આ બિલ્ડરોની કરચોરીની પદ્ધતિ જાણીને આવકવેરા અધિકારીઓ પણ દંગ રહી ગયા છે. અમે તેમને એની પણ વિગતો આપીશું, કારણ કે એ જાણવું પણ જરૂરી છે કે તપાસમાં કયા તથ્યો સામે આવ્યા. બિલ્ડરો કાળા નાણાં અને બેનામી વ્યવહારોના દસ્તાવેજો ભાડાના રૂમમાં રાખતા હતા, જેથી કોઈને ખ્યાલ ના આવે અને પોતાના તે કારનામા કરચોરીના કરતા રહે. સરનામું બિલ્ડરોના વિશ્વાસુ લોકો જ જાણતા હતા, જેથી આ સમગ્ર કરવેરા કરચોરીની કોઈને ભનક ન લાગે. દર ત્રણ મહિને તેઓ જગ્યા પણ બદલી નાખતા હતા, એટલે જે જગ્યા રાખતા હતા તે ફક્ત ત્રણ મહિના માટે રાખતા હતા. સીસીટીવી ફૂટેજ ચેક કરાયા અને મોબાઈલ ટ્રેસ કરાયો. આ રૂમ વિશે આવક વિભાગને બાતમી મળી હતી, એટલે જ્યારે આ સમગ્ર વિગતો સામે આવી, લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું, મોબાઈલનું ટ્રેકિંગ કરવામાં આવ્યા, ત્યારે ખબર પડી કે આ ડાયરી અને આ ઓરડી એનું કનેક્શન છે અને અહીં જ કર ચોરીના તમામ તાર જોડાયેલા છે.
કરચોરીના મૂળ સુધી પહોંચવા માટે અધિકારીઓએ ચારસો પચાસ સીસીટીવી ફૂટેજ ચેક કરવા પડ્યા હતા. બિલ્ડરોના મોબાઈલ ફોરેન્સિક લેબમાં મોકલાયા હતા. બિલ્ડર દિલીપ લાડાણીએ પરિવાર અને ભાગીદારોથી નાણાકીય વ્યવહારો છુપાવ્યા હતા, પરંતુ ઇન્કમ ટેક્સ વિભાગના અધિકારીઓ સામે દિલીપ લાડાણીની પોલ ખુલી ગઈ. કાળી કમાણીના કારણે દેશનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. આજે સરકારોની પાસે નવા રસ્તાઓ, શાળાઓ અને હોસ્પિટલો બનાવવા માટે પૂરતું ફંડ નથી, એના માટે કરચોરો જ જવાબદાર છે. એટલે આજના પ્રાઇમ ટાઈમના મુદ્દામાં અમે આપને આ મુદ્દાની વાત કરી, કારણ કે મુદ્દો એ જોડાયેલો છે આપણા સાથે, કારણ કે કરચોરો જ્યારે આ રીતની કરચોરી કરે છે ત્યારે તેનું ભુગતાન